બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આ આ આ ગોપેન્દ્રજી છે બ્રદધારી, વાલીડા તારા નામ પર જાઉં વારી વારી. ગોપેન્દ્રજી છે બ્રદધારી. આ ગોપેન્દ્રજી છે બ્રદધારી, ગોપેન્દ્રજી છે બ્રદધારી, વાલીડા તારા નામ પર જાઉં વારી વારી. ગોપેન્દ્રજી છે બ્રદધારી. આપણની પ્રીતે વાલા વેલા પધારો, ભક્તિ શિરોમણ ભરી રે, વાલીડા તારા નામ પર જાઉં બલિહારી. ગોપેન્દ્રજી છે બ્રદધારી, શ્રી ગોપેન્દ્રજી છે બ્રદધારી, વાલીડા તારા નામ પર જાઉં વારી વારી. આ મેં જો સુતી તી નિશંક નિંદ્રામાં, પ્રેમની ભરી ભરી જગાડી. આ મેં જો સુતી તી નિશંક નિંદ્રામાં, પ્રેમની ભરી ભરી જગાડી. આ મેઘનદાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, ધણી ધરી રહ્યો છું એક ધારી, હા ઘણી રહ્યો છું એક ધારી, વાલીડા તારા નામ પર જાઉં બલિહારી. અબા મેઘનદાસ, મેઘનદાસ શ્રી ગોપેન્દ્ર સંગ રમતા, ઘણી રહ્યો છું એક ધારી, ધણી એક જ હોય, ધણી રહ્યો છું એક ધારી વાલીડા, તારા નામ પર જાઉં બલિહારી. શ્રી ગોપેન્દ્રજી છે બ્રતધારી, શ્રી ગોપેન્દ્રજી છે બ્રતધારી વાલીડા, તારા નામ પર જાઉં બલિહારી. શ્રી ગોપેન્દ્રજી છે બ્રતધારી વાલીડા, તારા નામ પર જાઉં વારી વારી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.